પંચવાળું હવન મજા હો, સભાવાળું મંડળવાળું જુગ પેલની જોગણી શું ગોગાને ટાંપે આવી હતરી આવ્યો.
ભલે આવી માં, ભલે આવી બાપો.
પોપટ પાલોદરના ટુડની જોગણી શું
હા મારી. સતવચન મારી.
આખા આભા મંડળમાં ફરું છું ને ગોગે મને ટાંપે ઉતારી છે.
હા માં.
એટલે કોઈને ઓશિયાળા ગોગો નહીં મિલતો હોય તો કોઈ દાડો ઓશિયાળા જવા આલો ને તો જગતમાં હું જોગણી નહીં લે છે બાબા.
સત વચન મારી કેવું હતું માં.
વાલભાઈ પોપટ હું જોગણી આવી છું,
જય જય માં.
હા મારી.
પાટમાં શું કલમ નાખું?
માં તને અનુકૂળ લાગે લાશ.
હમ.
મને તો અનુકૂળ બધું લાગે છે, પણ આ તમે માગો ને કદીક હું જોગણી છું તો જ તમને પ્રૂફ રહે એમ.
મારી વેણની માગણી અમારી તો પંચની
શું કેવું મુકા
સાચી વાત છે મારી.
વેણ લાશ મારી અમે તો હવે કાંટો.
વાલભાઈ?
હા માં.
કોઈ બી ભૂપો કરતો હોય કે આવું કોઈ ભૂપો બોલતો ના હોય. હું એક તમારી માતા છું, માને આની માતા છું.
હા માં.
હું આટલી પબ્લિકની ટોટલની છું, હું હીરાના બાપની નથી
સાચી વાત મારી.
કોઈની નથી મારી, જગતની છે.
તો જ આવું બોલું રહી. તમે ભૂપાથી તો હવ બિયાતા હોય, પણ હું માતા તો તમારા હીરાની નથી, જગતની છું, આખા બેઠા એટલાની બધાની છું, તો જ આવું બોલતી છું.
વાત સાચી. બધાની છે એવો મારી. ના મારી.
હું ભૂપાના બાપની માતા નથી મારા બાપ.
ના ના માં, કોઈ ભોપાના બાની માતા નથી. માને એની માતાને બધે એના ભગવાન.
હમ, બસ.
વાલા ગોગાની મરજી છે ને હું પાલોદરના ટોડાની જોગણી બોલી છું
આ બાજુ આવ્યો છોકરો ઊભો રે કને આવરો.
માં માં.
તો વાલા જરૂર ના બનાવું તો મારું નામ મેં જોગણી ના ગણાયેલા મારા બાપ.
સાચું માં, સાચું.
હા મારી.
આ સપટી છે ભાઈ, આમાં મેં કંઈ જોયા નથી.
ના ના, બરાબર છે મારી. એ તો
હું કોઈને માલિશ કરવા ફરતોય નથી. હું તો એક આ પબ્લિક હાથ થઈને શું ભયા.
ન એમાં ક્યાં માલી છે. હા તો
લો ભાઈ, આમાં વેણ બને.
એ તો એના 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 ગજા છે આપણે.
તું માં ઘણી દાડે બેઠો તો આ ચોથે રવિવારે બેઠો છું, મારે ખૂબ આમ હોવી પડે. આવું મને મારા ભણતરમાં હોય તો હું બોલી કું બોલી નહીં.
હા શું
એક તો મારા બાપ મને લાગે બીક.
હવે કઈ ગયું.
જોજો લે આકરો હો, ઉડી ના હેઠે.
એ બીજાને જોવા એમ કહું.
જોયું વધાવો થયો.
વધાવો વધાવો છે મારી.
જો માં ઘણી દાડે બેઠો છું, મને તો મારી કલમ હેડતી હોય, મારી શરત હેડતી હોય, મારી જે બોલ ના પડતી હોય ને તો જ હું બોલું, ને નહીં બોલતો. ને પંચ તો માગે તારા કે મને તો ખબર હતી,
હા,
પણ મારું એકલાનું કંઈ હેડવાનું જ નહીં. તું હવનું છો મારા બાપ.
સાચી વાત
મારી તો આટલી જમીન રોડાણી એટલી જ મને ખબર છે ને મારે તો દુઃખ મટેલું, મારે એનાથી મજા હશે.
છે.
છે માં.
છે.
વાલ ભાઈ મજા, સભાવાળું મજા, પંચવાળું હવન મજા.
હા માં. જય
પ્રભુ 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 પ્રભુ.
જય.
વાલા ગોગાને ટાંપે ઉતરીશું.
હા માં. Bye bye.
જગતમાં ના દેખાડે એવું કામ કરું ના તો તો જગત મન માને નહીં.
માં માં.
તારી જગતને દેખાય એવું કામ ના કરતી તો જગતમાં માતા ના ગણો.
Bye bye. જય.
પ્રભુ પ્રભુ.
આવો પ્રથમ.
કોણ બાળ હતું અહીં? હમણાં લાવજો તું વાલા.
અહીંયા લાવો.
હા માં.
ઓર લાવો ભાભી.
હું બાળ ગોતું આજ.
તને તો બધું દેખાય માં.
કમા મળી. હવે લાવો ભાભી. હા, અહીંયા લઈ લો.
સાઈડ બે.
વાલા પૂછવાનું જોવાનું તમારે, મટાડવાનું મારે જોગણીને.
હાચું
અહીંયા આવતો રહો બેટા, ઓર આવતો રહો તમે.
એટલે પબ્લિકને જોવા લાગે કાંઈ આવું કામ થયું મારા બાપ.
હા, બરાબર
હાચું હાચું માં.
મુંચી કુળદેવી તમારી?
વેરાય.
એ માં વેરાઈ, તારા ભગવાન આવશે, તું અહીં આવીશ, તારા ઘરમાં કાંઈ દુઃખ હશે તો વતાડીશ, તો આ કાર્યો બનશે મારાથી.
હા, તું મોરે થાય.
ને કે હું એક મનેક છું, આ ધૂણુરી હું જોગણી છું. વાલ
બાય બાય. બાપો બાપો.
પ્રભુ પ્રભુ.
પ્રભુ લે. પ્રભુ મોરે કઈ એટલે બધું આવે.
હે માં વેરાઈ વેણો
છે
છે બાજુ.
છે.
જો માં વેરાઈ, હું આજ હા ના કરતા હા ના કરતા ઓગણીમાંથી અહીં બેઠો છું. હું દેવગતિ મને ખબર પડે છે, મારી પબ્લિકને કોઈ ખબર પડતી નથી.
નથી
દેવગતિ જાણો દુઃખ મટી જાય, નકે કાંઈ ખબર પડતી
નથી.
નથી.
ના હોય. અત્યારે આ દુરંગી દુનિયા છે, કૂડો કળજુગ છે. અત્યારે કૂડને હવ માને છે, હાસુ વેણ હેડ્યો જતો હોય છે.
હા.
પણ મા વેરે તું ભેગી રહે તો મારી કોદાળો પાંય બોલી ના પડે.
બાપો બાપો. બાય બાય.
વેરે વધાવો બનાવો.
અત્તર છે ને વાલા.
છે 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 છે.
વાલા દુનિયા ભાળેરી, હું પાલોદરના ટોડરની જોગણી ધોણુરી.
હા માં. હા માં.
ગુના ભળદે, હું પાલોદરના ટોડરની જોગણી છું.
હા માં.
કળજુગ છે એટલે ચાક ચાક ઠકાણે હું હાસામાં આવું છું. આ તારી છોકરુને અસલ અસલ ઘૂઘરા જેવું થઈ જાય, બોલતું થઈ જાય, લકવા મટી જાય, શું કરીશ?
તમે બોલો તમારે.
આય નહીં કરવાનું.
તમે બોલો.
હું ગોગાને ટાપે છું.
તમે બોલો એમ ભાભી, એક મિનિટ રહો તમે.
માતા કે છે ઈ કરશે.
હા, રેડી
હા, એમ.
હું ગોગાને ટાપે
બાય.
તમે બોલે ને તમે બોલો.
આ ગોગો કે તો તમારે ભાઈ હામેલા દેરાનું પુરવાળ કરવું પડે.
તમે હોકારો ઈ બોલે ને તમે હોકારો લો.
આય કઈ કરવાનું નહીં, મારા હીરા ફૂફાને કઈ જોતું નથી, પણ મારો રામ મને કે હું ટાપે છું. કોઈ દેવનું લેણું જડે, તારી વેરી કહેતી હોય હામેલાનું તમારે કરવું પડે. કોઈ બેહારવાની માતા આવે તો બેહારવી પડે ભાઈ.
વાત સાચી વાત.
કોણ છે ભાઈ આના ભેગો?
ઈ આયા છે ભાઈ. અમે તો ઘરે ઘરે
અમે કરી નાખો તમ તર.
આ ભેગો કોઈ આદમી નહીં.
બીજા નથી ભેગા.
હવે
અમે તો તમારા વડ સેવા ભાવે ભેગા આયા.
મો બંતલ તો તમ તાર.
હા, એ તો મળે.
હા તો બરોબર.
તમે હારતા તો મેં આવો.
બેહાર સીધું ઉકરા જેવી થઈ જાય.
પોપટ થોડી તક છોકરો છે.
તમે લેતા તો.
છોડી છે.
આ સુડી રેડી થઈ જવાની ભરપૂર. પણ સામે દેવનો વખો છે, મારા જેવી માતાનો વખો છે. આ ધણિયાને કઈ ખબર નથી. વાલા તો જ આવો વખો આવ્યો. વેરે કન માતા જાતી હોય, વેરે બોલતી હશે ને તો વાલા મટાડ્યા વગર રોજ મારું નામ જોગણી નહીં સભા.
તારા નામના ડંકા વાગશે.
તારું નામ ગવરાશે શું કેવું?
તારા નામના ડંકા
મટી જશે તો માં.
વાત સાચી વાત.
વાલા મટ્યા પછી આખું પ્રૂફ મેળવી.
હા, રેડી.
બસ
પણ આના ભેગી તો આ બહેન છે, બુન છે, મારી માં છે એવું ઘણું હું તો. પણ આ બુનનો રાડે હબળી નાખી કે હું એને ટાંપે જોગણી માતા છું.
કલમ હારી આલી, ખોટું ના કહેવાય. કલમ નહીં તોટી.
રેડી થઈ જાય.
એની હાહર વેટ કરતા એની ફૈયામાં હાહર કરાય છે તો એનું ઘણું જીવ બળે છે.
વાહ વાહ.
ત્યાં તો મટી ગયું. તું વિશ્વાસ રાખી તો તારે થોડી કમ્પ્લીટ થઈ જવાની.
બસ બસ, મટી જાય. માને મટાડવાનું ગોગો મોરે. આવજો. વિશ્વાસ રાખવાનો. વિશ્વાસ રાખવાનો એટલે
બસ વિશ્વાસ છે, આમાં તો કામ થઈ જાય ને કામ થયા પછી કરવું છે ને આપણે.
કલમ
એ માં હવે મારે ને તમારા કીધે ના મેળ પડે. આ તો સામેથી લાવ્યું આવે જ મેળ પડે મારા કન તો. હા, હું માણસે નહીં ભોપાઈ કરતો જ નથી માવો. તમારી વાદે ને મારી વાદે મારો રામ જૂઠો પડી જાય. હું તો મારા રામે મને જેટલો ઓર્ડર આવ્યો ને એ કરવાનું છે.
બસ પછી લગાવી દો.
આ થાય એટલા દાડા પબ્લિકની સેવા કરવાની છે, બસ બીજું કાંઈ કરવાની નહીં.
મને રાગે રેતું નથી, મારે નથી દેવા
તારી માતા
ઈ વેરાય.
ઈ રી નહીં બતાવે.
ઈ નહીં
પોતાની રી. ના, થોડી અલગ છે ભાઈ, અલગ
પણ હું એક પરિવારમાં છે.
એક પરિવાર.
એક પરિવારમાં.
મને કોક નું કોક પ્રોબ્લેમ છે મારા શરીરમાં.
અલગ અલગ
હા.
અને બીજું પછી ઘરમાં આવી કે મારે ભેં વિયાણી છે પણ નથી દવા કરાવતો, આદી નથી તારી.
લાવો વેરાઈ.
ટોપલો ખાય તો દવા છે, ટોપલો નથી ખાતી નહીં દવા દેતી, ટોપલો ખાતી નહીં.
વેણ માજ્યું. વેણ હાલો ને.
કેવું?
બધા જોઈએ.
વાલા પિયાળા મૂતરવા વાળી માતા છું.
બાપુ માં
ગમે ત્યાંથી પિયાળા મૂતરીને દુઃખ લઈ આલું, પણ તને કરે ના કરે મરજીની વાત.
હા, એ તો બરાબર.
બરાબર. પણ પોપટ જોગણી બોલતી છું તો તારા જ હાથમાં વેણાલું.
નથી કયો મારે એક રવિવાર ભરવા જવાનો હતો ગોગન. હે જોઈ આવે છે તો સવાર સાપીને રાખશે ડાયરેક્ટ.
છે મારી.
પોપટ તું તો એક સમજુ માણસ હો.
હા મારી.
ના અરે પુરાણ.
આ તો બેન છે, બેન ને તો કદીક મટી જાય છે.
વાત સાચી.
પણ એક ભાઈ વાલભાઈ, હું પાલોદરના ટોડરની જોગણી બોલતી હશે તો આંખે જૂઠી નહીં પડતી.
કરવા
મારા બાપા એને ગોગાના નામનો વખો છે તારી.
વાત સાચી છે. હવે બોન ને આપણે કાન મટી જાય, સામે ભય હોય કે માને ના માને તો શું કરવાનું?
ગોગાનો વખોય ગોગા કે તો માતા કે તો ખરી ને કે આ છે એમ.
વિશ્વાસ હું કઈ આલીશ તને આખો વખો.
બધું તમને મટ્યા પછી બધું કે છે રેડી થયા છે.
મટે એટલે સબૂત થાય.
હા, બધું.
તું આથી ઉભો રહેતો હોય, તારા ભેગું લાખું ખાતું હોય, તારા ભેગું લાખું દેરા હોય ને તું આજ ગોગાથી મને જડ્યું હોય ને તારા લીધે મટી જતું હોય, ત્યાં વેણ આલ્યું હોય તો મને આલી એક વધાવો તો મને ગળા સુધી વિશ્વાસ.
ના બરાબર. વિશ્વાસ રે એમ.
પોપટ કોઈ ખાલી હાથે જ્યું નથી અહીં ને જાવા પણ ને દ્યું.
કે જવાનું નથી.
હું પાલોદરના ટોડરની જોગણીને ખાતે આડું છું.
બાય બાય માં માં.
આ વાઘામાં ગોગાને ખાતે હું પાલોદરના ટોડરની જોગણી રમવા આવું છું.
ના, વાત સાચી.
એટલે આ 11 મિનિટમાં તો જે આયા ને એ તો પૌધા તેવડી નાખું તો મારું નામ જોગણીને લાશે પાવા. રેડી થઈ જાય છે હો. અહીં ફરી બે રવિવાર.
બે રવિવાર.
શું કહેવા માગે મને ગોગો પછી હું તને લાઈવ કાઢી આલીશ.
તમારે ફેર પડે રૂપિયામાં ચારની આપણને ફેર પડે ખબર પડે ને.
રવિવાર પર.
રવિવાર ભરો.
આજથી આવતા રવિવાર સુધી ભેંસ રેડી થઈ જાય. આવતા રવિવારે દૂધ લઈને આવવાનું.
હા.
એ જ ભેંસનું, એનાથી પ્રૂફ ચેવડું.
હા, એનાથી પ્રૂફ જેવડું. ખબર પડે તમને.
બરાબર છે.
પછી પૂછવાનું તમને
એવું જોઈએ કે દવા કરાવવા તો નહીં મળતું.
હા, દવા ડોક્ટર લાવવાનો નહીં. આજથી આવતા રવિવાર સુધી પગ ના ઉપાડે તો મારું માનજી.
હા એ રેડી. આવો જઈશું ભાઈ.
આવો બા.
ગોગાને કોઈ હોય તો
એ પછી કઈ પછી તને જે છે એ કહી દઈશ.
તમારે
એ તો કહી દે છે તમારે કલમ પડી ગઈ બોલો.
પછી અહીં તારો મારો દોઢ ગોગાનો છૂટી ગયો એટલે હું બસ તારે અહીંયા મટી જાય, હું બસ કઈ ચીશ.
કલમ પડી ગઈ રેડી.
છોકરા વાળા ને આવવાનું હાલે.
અહીંયા નહીં ભરવાના હો.
તમારે ચાર.
છોકરા વાળા.
છોકરો વાળાને ચાર રવિવારે ઘૂઘરા દેવું.
મારે બે.
તમારે બે. તમારે આવતે રવિવારે દૂધનું પ્રૂફ, ઉલે રવિવારે સુખ કે ભાઈ આ બાબતનો ગોગો.
ખબર નહીં પડે કે મારે ભેંસે દોવાલું રેડી થયું.
અને ઘરમાં ને ઘરમાં બધું રેડી થઈ જાય.
મહારાજે કીધું દૂધ લઈને
બે રવિવાર તમને તેમાં કીધા જો.
પોપટ ફાળ ને ભૂલવું.
ના સતવચન વાળી.
પાલભાઈ, ફાળ ને ભૂલવું.
નહીં પડે.
જયસુખભાઈ બે.
હમણાં આવતા રહો.
બે હાજી બાંધ કરે કોમડા કઈ કન જગ્યા છે.
અને અહીંયા રજૂઆત કરો.
માને તો કોઈ નહીં, માને શું કહેવાય?
માને પથરી મટી ગઈ ગોગે કીધું. હા, માતા અહીં રોતી આવી હતી, મારે આડી થઈ ગઈ, આ એની ચીડે આટલું જડ્યું તમને કીધું.
બસ રેડી.